રાજ્ય સરકારે રાજ્યના પ્રત્યેક દર્દીની શ્રેષ્ઠ સારવાર હોસ્પિટલમાં નિઃશુલ્ક ઉપલબ્ધ રહેશે મંત્રી ઋષિકેશ પટેલે વિસ્તૃત માહિતી આપી વર્ષે ઉમેરાયેલી નવી દવાઓમાં કેન્સર એન્ટી કેન્સર એન્ટી ઇન્ફેક્શન હૃદયરોગ ડાયાબિટીસ બીપી તેમજ કિડનીના રોગ સાથે સંકળાયેલી જીવન રક્ષક દવાઓ આપણે ઉમેરી છે જે દર્દીઓને હવેથી નિશુલ્ક મળશે આ વર્ષથી આપણે પ્રિડેક્ટિવ ડિમાન્ડ મૂકવામાં આવશે એટલે કે જ્યાં આગળ જે આપણા સરકારી સ્ટોરમાં જે દવાઓ ઉપલબ્ધ હોય એની વાર્ષિક સમીક્ષા કરી અને એમાં વપરાતી દવાઓમાં વીસ ટકાનો ઉમેરો કરી અને એની ડિમાન્ડ ઓટો જનરેટ કરી અને દવાઓ સપ્લાય કરવાનો નિર્ણય કર્યો છે જેથી કરી અને ઘણી વખત એ દવાઓ નથી મળતી અથવા તો નથી એવા જે પ્રશ્નો ઊભા થાય છે લગભગ તો એ આપણને જે ડિમાન્ડ મળતી હોય છે ઇન્ડેન્ટ મળતું હોય છે એના આધારે તરત જ સપ્લાય થતું હોય છે પરંતુ આ ઓટો ઇન્ડેન્ટની આપણે નવી પદ્ધતિ અને નવી પ્રક્રિયા આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને એમાં છ મહિના પહેલાં આગોતરું આયોજન થશે જેથી કોઈ પણ સ્ટોરની અંદર કોઈ પણ દવાઓ ક્યાંય ઇન્ડેન્ટ સિવાય ત્યાં પહોંચી જાય એવી આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ અને તાજેતરમાં જે સૌથી મોટો મુદ્દો એમબીબીએસ ડોક્ટરો વર્ગ બે ના મેડિકલ ઓફિસર્સનો હતો આપણે અગિયારસો દસ જેટલા તબીબો આ વખતે આપણે બોન્ડેડ તબીબો મૂકી રહ્યા છીએ અને આ તબીબો ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં જેમાં અંતરિયાળ વિસ્તારો ટ્રાયબલ વિસ્તાર અને એવા વિસ્તારો કે જ્યાં જવા ડોક્ટરો લગભગ તૈયાર નથી થતા એવી જગ્યાઓ આ આપણે પોસ્ટિંગ કરી રહ્યા છીએ રાજ્યની એકત્રીસ હોસ્પિટલમાં એકસો બત્રીસ એકાવન સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એકસો ઓગણીસ બસો બાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રણસો દસ ચારસો પંચાણું આરોગ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ચારસો ત્રીસ અને રાજ્યની સત્તાવન ઇએસઆઈસી હોસ્પિટલમાં એકસો ઓગણીસ મળીને રાજ્યની આઠસો છપ્પન હોસ્પિટલમાં કુલ તબીબો આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ વર્ગની જગ્યાઓ પૈકી અગિયારસો દસ તબીબો આપણે નિમણૂક આપી રહ્યા છીએ અને બાકી રહેતી જગ્યાઓ પણ આપણે સત્વરે ભરવા માટે આખું લિસ્ટ અને આખી પ્રક્રિયા આપણે તૈયાર કરી છે કુલ મહેકમ એમબીબીએસનું એટલે કે વર્ગ બેના એમો ડોક્ટરનું અડતાલીસો પંચાવન છે એમાંથી છત્રીસો ને છત્રીસ ભરેલી છે બારસો ને બોતેર ભરવા લાયક છે કે જ્યાં ખાલી છે એમાંથી આપણે અગિયારસો દસ ભરી રહ્યા છીએ અને આ બોન્ડેડ ડોક્ટર છે એમાં જે આપણી ખાલી જગ્યાઓની સામે સત્યાવીસો જેટલા બોન્ડેડ ડોક્ટરો આપણી પાસે અવેલેબલ છે એટલે આવતા સમયમાં આવતા એકાદ મહિનાની અંદર બીજીની પરીક્ષા પતી ગયા પછી લગભગ તમામ જગ્યાએ આ ડોક્ટરો આપણને ઉપલબ્ધ થશે જગ્યા પસંદ કરીને પણ એને એલોકેટ થઈ ગઈ છે ત્રણસો એકત્રીસ અને જગ્યા પસંદ જ નથી કરી એવા આઠસો એકાવન છે એટલે આ પણ આપણે એ ઓટો જનરેટ કરી અને આ તમામ જગ્યાઓ ફિલ અપ કરીશું જેમાં આરોગ્ય વિભાગ તો ખરો જિલ્લા તંત્ર જેમાં કલેક્ટર ડીઓ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર મ્યુનિસિપલ કમિશનરશ્રી અને નગરપાલિકામાં ચીફ ઓફિસરશ્રીઓએ જે ડ્રાઈવ લીધો એના કારણે આજે ચાર લાખ છન્નું હજાર છસો ને છોતેર કાચા ઘરોમાં મેલિથિયોન પાવડરથી આપણે ડસ્ટિંગની કામગીરી કરી ચૂક્યા છીએ અને કુલ એક લાખ પાંચ હજાર સાતસો ને પંચોતેર કાચા ઘરોમાં સ્પ્રેઇંગની કામગીરી પણ કરી છે કુલ ઓગણીસ હજાર આઠસો બાસઠ શાળાઓમાં મેલોથીઓન પાવડર થી ડસ્ટિંગ અને કુલ સોળસો ચોવીસ શાળાઓમાં સ્પ્રેંગની કામગીરી આપણે કરી છે અને કુલ એકવીસ હજાર છસો આઠ આંગણવાડીમાં મેલોથીઓન પાવડર થી ડસ્ટિંગ અને કુલ પંદરસો અગ્નિ સિત્તેર આંગણવાડીમાં આપણે સ્પ્રેંગની કામગીરી કરી છે અને એના રિઝલ્ટ પણ હવે આપણને દેખાવાના ચાલુ થયા છે અત્યારે કુલ કેસ જે આ એકસો ચોવીસ કેસ ટોટલ પેશન્ટ છે અને જે બહારના રાજ્યોના છે એ કુલ નવ મળીને કુલ એકસો તેત્રીસ કેસ અત્યારે આપણી પાસે છે જેમાંથી ડેથ ચુવાલીસ થયા છે ડિસ્ચાર્જ આપણે છવ્વીસ કર્યા છે એટલે છવ્વીસ બાળકો સાજા થઈને ઘરે ગયા છે